હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? તો સ્વાગત છે નવા વ્લોગમાં. તો આજ આપણે છે ને મોટા ભાઈની વાડીએ નથી ગયા, આજ આપણે વાડીએ જ છીએ. તો અત્યારમાં આપણે જઈએ છીએ આમ હાલવા અને મોટર ચાલુ કરવાની છે. આમાં પાણી આપણે કાલે હાલતું હતું ને, એમાં મોટર ચાલુ કરવાની છે, એટલે થોડુંક હાલતા આવી રીતે આપણે અને મોટર ચાલુ કરતા આવીએ એમ, બીજું કાંઈ નહીં. સારું હાલો તો આપણે વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, મળીએ પછી થોડીક વારમાં. હાલો તો મિત્રો, આપણે આવી ગયા છીએ વાડીમાં મોટર ચાલુ કરવા. આપણે જ્યાં તરોપા લેવા આવ્યા છે ને, તો એ આ વાડીમાં જ આવ્યા હતા તરોપા લેવા. ને આપણે મોટર અહીંયા જ ચાલુ કરવાની છે. આમાં આ પેટીની અંદર છે બધું ટાટર ને એવું, જો આમાં છે. તો આમાં બીજું કાંઈ નથી કરવાનું, ખાલી આ એક છે ને મેન સ્વિચ, એને ખાલી ઓન કરવાનું એટલે મોટર ચાલુ થઈ જાય. જોઈજો આગળ હમણાં અવાજ આવશે થોડીક વારમાં, જોઈજો. તો જો મિત્રો, મોટર ઓન થઈ ગઈ, દેખાય લખેલો મોટર ઓન, એમાં ગ્રીન લાઇટ થઈ જાય એટલે મોટર ઓન થઈ જાય. સારું હાલો તો હવે આપણે જઈએ છીએ પાછા આપણા ઘર બાજુ નીકળવી. મિત્રો આપણે આવી ગયા છીએ ખાવા. આકાશભાઈ આરે, શું કેવું આકાશભાઈ?
આવશે ભાઈ.
હા, એ ભાઈને છે ને આપણા ફોનમાં કેદુના વીડિયો શૂટ કરેલા હતા ને, તો એ ભાઈ આપણી વાંહે કેદુના લબડે છે, વીડિયો આપો આપો. તો ફાઇનલી આજે ભાઈનો વારો આવી ગયો છે. જોવો શું કેવું ભાઈ આકાશભાઈ, નાખી દેવાના આજ વીડિયો?
ભાઈ જો આ વીડિયો જોવે ને ભાઈ, ખીદા ના ખીદા.
હા, એ ભાઈ પાછા ઇન્સ્ટાગ્રામના સ્ટાર છો પાછા. હાલો તો મિત્રો, આપણે જમી વમીને કાઢીને આવી જશે વાડીમાં. આપણે જ્યાં ટ્રેક્ટર હાલે છે ત્યાં જોવા આવ્યા છે. ને આ જો ભાઈ ઓલું ખેતર હતું ને જે કપાઈ ગયું હતું, એ પહેલા બ્લોગમાં તમે જોયું હતું, એ જો આખું ખેતર અત્યારે કપાઈ ગયું છે શેરડીનું. ને આપણે જો હવે અહીંયા આવ્યા છે, ટ્રેક્ટર ચાલુ છે, ટ્રેક્ટર છે ઓલા શેઠે આવે છે હમણાં અહીંયા. હાલો તો મિત્રો, આપણે પણ બે ત્રણ રાઉન્ડ માર્યું ટ્રેક્ટરના, કેમ થાય જોવી. હાલો એ અહીંયા આવે છે, આવે પછી આપણે જોઈએ. આમ તો લોટરી હાંકવાની છે એટલે વાંધો નહીં આવે. હાલો તો મિત્રો, આપણે બે ત્રણ રાઉન્ડ મારવી ટ્રેક્ટરના. હાલો તો જો આ ટ્રેક્ટર છે, સૌરાષ્ટ્ર ટ્રેક્ટર છે ને વાંહે છે રોટરી, ચાલુ જ છે રોટરી. હાલો તો આપણે બે ત્રણ રાઉન્ડ મારવી. હેલો તો મિત્રો, લાઇટ વહી ગઈ છે હવે અને હવે પાછી મોટર બંધ કરવા જવાનું છે. આપણે સવારે ચાલુ કરવા જતા નહીં. હાલો તો હવે બંધ કરીએ. અને આપણે ઓલું ખેતર જોવો, એ મને લાગે છે 2 દી લાગશે. હવે કાલે જોઈએ કેમ થાય, કાલ લગભગ પૂરું થઈ જાય તો જોવી તો ખરા. હવે લગભગ મને ન લાગતું પૂરું થાય એમ. હાલો હવે હાલો તો આપણે પાછા આવી જશે મોટર બંધ કરવા. સવારે ચાલુ કરવા આવ્યા હતા ને, તો બંધ કરવામાં બીજું કંઈ નહીં કરવાનું, એટલે એક સ્વિચ ઓફ કરો એટલે બંધ. ને આ પાછી ઓટો ઉપર જ છે તો એટલે પછી સવારે લાઇટ આવે ને તો ઓટોમેટિક ચાલુ થઈ જાય. એટલે પછી આપણે હોય ન હોય એ મોટર પાછી ચાલુ થઈ જાય, એટલે એને બંધ કરવી જરૂરી છે એમ. સારું હાલો તો હવે આપણે ઘર બાજુ જ આવી અને હવે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ જાવી. લગભગ આજ પાછું આપણે મોટા ભાઈને વાડીએ જવાનું થાય, કેમ કે હમણાં છે ને આપણે ઘેરે કોઈ છે નહીં, એટલે ધક્કા વધી જશે આવવાના જવાના. સારું હાલો તો હવે ઘર બાજુ આવી ને નાહી બાઈને પછી મળીએ આપણે. ને આપણી વાડીએ જો મિત્રો અહીંથી પાણી આવે છે, ને મોટર આપણે બંધ કરવા જતા ને એ અહીંથી જ પાણી આવે. હા, તડકેશ્વરથી વરેઠી રોડ છે, ને આ ખાડીમાંથી આપણે પાણી આવે છે ત્યાં. હાલો તો હવે આપણે આ ભાઈ આવ્યા છે ને સા પછી આ ભાઈએ બનાવી દો, એક નંબર સા હો ભાઈ. આ વિપુલભાઈ છે, આકાશભાઈ ડ્રાઈવર હો ભાઈ, હેવી ડ્રાઈવર મારો ભાઈ. ને આ ભાઈએ સા બનાવી છે ને આપણે વ્લોગ શૂટ કરવાનું ભૂલી ગયા. એ ભાઈએ સા બનાવી ને તે હવે કાંઈ વાંધો નહીં, અત્યારે ક્રેડિટ બધી ભાઈને આપી દે. ને સા જો અડધી અડધી રકીબી જ બનાવી પાછી ભાઈએ, હવે દાંત કાઢે હારો. હું કેવું વિપુલભાઈ તમારું?
સાચી વાત છે, જોઈ સા કેવી બની કેવી નહીં.
સારું હાલો તો હવે બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હું બોલ?
સા
થોડીક ચા ગળી થઈ ગઈ છે તો આવશે મજા થોડી.
ચા પૂરી થઈ ગઈ ને તૈયાર જીગાભાઈ આવ્યા. પણ જીગાભાઈ આમ થાય ચા પીતા નથી એટલે વાંધો નહીં. હું કેવું જીગાભાઈ?
ના, ચા આપણે નથી પીતા.
હારું હાલો, તો પાછા વ્લોગ જોવો છો ને આપડા?
જોઈએ જોઈએ હવે.
હા તો વાંધો નહીં. તો હાલો આપણે હવે નાઈ બાઈને કમ્પ્લીટ થઈ જાય મિત્રો, ને હવે આપણે જઈએ છીએ વાડીની સફર કરવા. ને આપણે હારે છે વિપુલભાઈ. હું કેવું વિપુલભાઈ?
હાલો હવે વાડીની સફર કરી આવી હમણાં થોડી ઘણી, પછી ઘરે જવું છે હમણાં આપણે.
હા તો આપણે આજે તે પાછું વિપુલભાઈને ઘેરે જ જવાનું છે. તો આપણે પેલા વાડીની સફર કરી આવી. હું છું, વિપુલભાઈ છે ને ગોપાલભાઈ આમ કરી દે છે. આમ ક્યાં ગયા ભાઈ ગોપાલભાઈ?
ગોપાલભાઈ ગયા છે આમ ગાડીની ચાવી કાઢવા.
તો વિપુલભાઈ આપણા વ્લોગ આવે છે અને વિપુલભાઈ જોવે છે આપણા વ્લોગનું. કેમ વિપુલભાઈ, કેમ લાગશે વ્લોગ, કેવો બન્યો છે?
જોઈ પછી ખબર પડે હવે.
હા તો ભાઈ કમેન્ટ કરીને કહી દેજો એટલે મને ખબર પડી જાય, બરોબર?
સારું.
તો વિપુલભાઈ આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. અત્યારે હજી આવતો અપલોડ થતો હતો ને આ ભાઈ આપણો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો. જોયું? હા વિપુલભાઈ એટલે એમાં કાંઈ ઘટે નહીં. હાલો હાલો તો વિપુલભાઈ વ્લોગ જોવે છે એટલે આપણે થોડીક વાર વ્લોગ બંધ કરી દેવી. હેલો મિત્રો, તો હવે આપણે વાડીએથી ક્યારના આટો મારીને આવી જાવ ને હવે આપણે જવાનું છે રવિવારીમાં. આજે રવિવાર છે ને ભાઈ? હા તો આજે રવિવાર. ચાલો ભાઈ, હવે થોડું ઘણું યાદ નહીં રહેતું એટલે હાલે આવું તો બધું ભાઈ. ને આ ગોપાલભાઈ ને ડ્રાઈવરમાં છે.
ચલો.
હા એ ભાઈને એક જ ડાયલોગ. હા વિપુલભાઈ.
હાલો
હાલો તો હવે આમાં જઈએ રવિવારીમાં. ભાઈ ભાઈ ભારે કર્યા તો. તો આ ગોપાલભાઈ જોવો જેકેટ જોવે છે, રવિવારીમાં આવ્યા હતા આપણે. હાલો ગોપાલભાઈ, કેમ લાગે, લેવા જેવું છે કે? એક નંબર છે. હા તો લઈ જાઓ. હાલો હાલો તો અમે આવી ગયા નરપતભાઈ પાસે પાણીપુરી ખાવા. હું કેવું નરપતભાઈ, તડકેશ્વરની ફેમસમાં ફેમસ છે હો ભાઈ આ ભાઈની પાણીપુરી. આ ભાઈ એનો ભાણો છે. હાલો તો આપણે રવિવારીમાં આવી ગયા હતા અને હવે આપણે આ ભાઈ માવો લેશે અને હવે આપણે જવા દઈએ. પાણી બોટલ લીધી ભાઈ? હાલો તો પાણી વાણી પીને અમે નીકળીએ. હાલો તો મિત્રો આપણે રવિવારીમાં જઈને આવી ગયા અને હવે આપણે જઈએ છીએ ઘર બાજુ. હાલો તો ગોપાલ ભાવ નીકળવું ને?
લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો ભાઈ.
હાલો તો હવે નીકળીએ આપણે ઘર બાજુ, કેમ કે હવે મોડું બહુ થઈ ગયું છે ને હજી આપણે ભાઈની વાડીએ જવાનું. સારું હાલો તો.
હા તો મિત્રો, આ જોવો, આ એક વીડિયો હાટું કેટલી મહેનત થાય છે એ તમે જોવો. આ ગોપાલભાઈ બધી મહેનત કરે છે. આ બધી ક્રેડિટ ભાઈ ગોપાલભાઈને જાય. જે આપણે આ શોર્ટ રીલ અપલોડ કરવાના છે આપણે આજ, એ બધી આ ગોપાલભાઈને બધી ક્રેડિટ ગોપાલભાઈને જાય, કેમ કે આ બધી મહેનત ગોપાલભાઈ જ કરે છે. હા તો ભાઈ મિત્રો, આપણે આ જે ફોક છે ને એ બધું આ જ્યાં એના વાયર છે ને ઝટકા મારવા માંડી જો ને આ ગોપાલભાઈ બધું સેટ કરે. ગોપાલભાઈ જોજો, કરંટ બરંટ ન લાગે, બીજું કાંઈ નહીં. અને આ છે ને પાછું આ ગોપાલભાઈ સેટ કરે છે. આ એક વિડીયોની વાહે છે ને મિત્રો કેટલી મહેનત થાય ને એ તમે ખાલી આ જોવો, એટલી મહેનત થાય. અને આ લાઈટ હજી ઝટકા જ મારે છે. ગોપાલભાઈ બધી મહેનત કરે છે એટલે ફૂલે ફૂલ ક્રેડિટ બધી ગોપાલભાઈને આપવાની છે આજની આપણે. અડધી રાતે અંધારે મેં અર્જ કિયા હે. અરે વાહ વાહ વાહ. અડધી રાતે અંધારે મેં અર્જ કિયા હે. વાહ વાહ વાહ. હવે આગળની લાઈન હું હતી તો હું ભૂલી ગયો ભાઈ. હાલો તો મિત્રો, હવે આપણે અડધી રાતનું કાંઈક આ કોન્ટેન્ટ છે એ આપણે આ ભાઈ ક્યાંકથી લાવ્યા છે. એ આ ભાઈ બધું આપણને શૂટ કરાવે છે ને આ શૂટ અડધે પૂરું છે હવે, કેમ કે થોડી ક્લિપ છે ને એ ભૂલાઈ ગઈ છે બધું. ને આ ગોપાલભાઈ ને બધા થોડુંક રિસર્ચ કરે છે, કેમ થાય જોઈએ, કેમ કે આ શોર્ટ વીડિયો અપલોડ તો થાય જ તે, એ ફાઇનલ જ છે. સારું હાલો તો થોડુંક વિચારવી કેમ કરવાનું છે એમ. સારું હાલો તો થોડીક વાર એને આપણે પછી મળવી. હાલો તો મિત્રો, ફાઇનલી આપણે જે રીલ શૂટ કરતા હતા એ શૂટ થઈ ગઈ. અને આ ભાઈને આ બધાની મહેનત છે ભાઈ, આ મોટા ભાઈની મહેનત છે, આ ભાઈની મહેનત, આ ભાઈની તો ફૂલ મહેનત છે, બધી ક્રેડિટ આ ભાઈને જ આવી જોઈએ. અને આ વિપુલભાઈ બહુ રીટેક મરાયો છે, હવે વાંધો નહીં, પણ તોય હવે રીલ શૂટ થઈ ગઈ છે આપણી. હાલો તો હવે રીલ અપલોડ કરીશું, કાલે સવારે રીલ આવી જશે. હાલો તો મિત્રો, આપણે રીલ શૂટ થઈ ગઈ છે અને હવે આપણે આજ વ્લોગનો એન્ડ અહીંયા કરીશું. સારું તો હાલો, કાલ મળીશું નવા વ્લોગમાં અને નવા વીડિયો સાથે. સારું હાલો તો મિત્રો, સબસ્ક્રાઈબ કરતા જજો. પાછો તમે વ્લોગ જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો.